નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા ખૂબ જ સ્વાદિષ્ટ મસાલાવાળા ચટપટા અને ટેસ્ટી મરચાં. આ મરચાંને તમે શાક વગર પણ ખાશો તો ભાવ્યા કરશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલા મોરા મરચાં લીધા છે અને મરચાંને મેં આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. હવે આપણે મસાલાવાળા મરચાં બનાવી લઈએ. તો પેનમાં ઉમેરીશું એક ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન જીરું, સાથે એક ચોથાઈ ટીસ્પૂન હિંગ અને હવે તેમાં કટ કરેલા મરચાંને ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ અને મરચાંને બે મિનિટ આ રીતે સાંતળી લઈએ. એકવાર તમે આ રીતે મસાલાવાળા મરચાં બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. હવે તેમાં મસાલા ઉમેરી દઈએ. તો અડધો ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણાજીરું પાવડર, અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન અધકચરી પીસેલી વરિયાળી, અડધો ટીસ્પૂન ચાટ મસાલો, એક ચોથાઈ ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તમે આ મરચાંને કોઈપણ ડીશ સાથે સર્વ કરશો તો એ ડીશનો સ્વાદ બમણો કરી દેશે અને જો શાક ના હોય અને એમ પણ ખાશો તો ભાવ્યા કરશે, એટલા સરસ લાગે છે. હવે મરચાંને ઉપરથી કવર કરી બે મિનિટ જેવું થવા દઈએ. આ સમયે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણા એકદમ ટેસ્ટી અને ચટપટા મસાલાવાળા મરચાં તૈયાર છે. હવે લાસ્ટમાં અડધો લીંબુનો રસ ઉમેરી દઈએ અને મિક્સ કરી દઈએ. તો જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા ખૂબ જ સ્વાદિષ્ટ મસાલાવાળા મરચાં બન્યા છે. તો તમને આ મરચાંની રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.